આમ તો અરવલ્લી જિલ્લો શિક્ષણ નગરી ગણાય છે, ત્યારે વિદ્યાર્થીઓ માર મારવાના કિસ્સા થતા હોય છે. ત્યાં એક કિસ્સો સામે આવ્યો છે. માત્ર ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને માર માર્યાનો સો- વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. સરકાર બેટી બચાવો બેટી પઢાઓ જેવા અસરકારક સૂત્રો થકી લોકોને જાગૃત કરવા માંગે છે અને તેમના જ સરકારી કર્મચારી બેટી બચાવો બેટી પઢાઓ નારાની એસી કી તેસી કરતા હોય તેવું લાગી રહ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર બાયડ તાલુકાની બોરટીંબાની પ્રાથમિક શાળાના એક શિક્ષકે બે દિવસ ઘરે હાજર હોવાને લઈને માત્ર ત્રણ ધોરણમાં ભણતી વિદ્યાર્થિનીને લોખંડના પાઇપ વડે માર માર્યાનો વિદ્યાર્થિનીના પરિવારે આક્ષેપ કર્યો છે. ગામ લોકો શાળામાં દોડી જઈને હોબાળો મચાવ્યો હતો. ત્યારે આવું તાલિબાની કૃત્ય કરનાર શિક્ષકની સામે ક- કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વિદ્યાર્થીના પરિવારની માંગ છે. તો શું મોટી મોટી વાતો કરનારી સરકાર જિલ્લાના શિક્ષણ વિભાગને પગલાં લેવા આદેશ કરશે કે કેમ તેવું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. Reporter Babusinh Chauhan, Tehelka news, Aravalli.